માંગરોળ તાલુકાના લોએજ ગામમાં નંદાણિયા પરિવારના એક જ ઘરમાંથી બે સભ્યોના મૃત્યુ બાદ બંનેના ચક્ષુદાન કરાવી ચાર લોકોના જીવનમાં ઉજાસ ફેલાવી નંદાણિયા પરિવારે સમાજને પ્રેરણાનો સંદેશો આપ્યો છે. માંગરોળ તાલુકાના લોએજ ગામના સ્વર્ગસ્થ નારણભાઈ કરશનભાઈ નંદાણિયા જેની ઉંમર વર્ષ 150 અને સ્વર્ગસ્થ મેરામણભાઈ રામશીભાઈ નંદાણિયા કે જેમની ઉંમર વર્ષ 95, જેઓ કરશનભાઈ નંદાણિયાના પિતાશ્રી તેમજ શ્રી ગોવિંદભાઈ નારણભાઈ નંદાણિયાના પિતરાઈ ભાઈ થાય છે, જેમનું દુઃખદ અવસાન થતાં તેમના પરિવાર દ્વારા અંધ વ્યક્તિને દિવ્ય દ્રષ્ટિ પ્રકાશ મળી રહે તેવા ઉમદા હેતુથી તેમનું ચક્ષુદાન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આથી તેઓએ આરેણા સ્થિત શિવમ ચક્ષુદાન સલાહ કેન્દ્રના સંચાલક નાથાભાઈ નંદાણિયાને જાણ કરતા લોએજ ગામના શ્રી રાજેશભાઈ સોલંકી દ્વારા મૃતકના બંને ચક્ષુ લઈ મુનિ સંત બાલાજી આઈ બેંક વેરાવળને પહોંચાડવાની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. આ ગામમાં દરેક ચક્ષુદાન વખતે રાજેશ સોલંકી દ્વારા જરૂરી મદદ અને વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે છે. આ પરિવારમાં બે દિવસના ટૂંકા ગાળામાં જ કાકા ભત્રીજાનું દુઃખદ અવસાન થયું હતું, જે ખૂબ જ દુઃખદ ઘટના ગણાય. છતાં આવી વિકટ પરિસ્થિતિમાં આ પરિવાર દ્વારા બંનેનું ચક્ષુદાન કરવાનો નિર્ણય કર્યો તે આ પરિવારના શિક્ષણ, સંસ્કાર અને સંસ્કૃતિને આભારી છે. ભગવાન સ્વામિનારાયણની કૃપાથી આ ગામના યુવાનો આવી માનવ સેવાકીય પ્રવૃત્તિમાં સતત જોડાયેલા રહે છે. તેઓ સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ અર્જનભાઈ નંદાણિયા વિવિધલક્ષી સેવા કાર્ય ટ્રસ્ટ દ્વારા લક્ષ્મણભાઈના સ્મરણોત્સવ નિમિત્તે રક્તદાન, સર્વરોગ નિદાન કેમ્પ, નેત્ર નિદાન કેમ્પ વગેરે જેવી માનવ સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે છે. તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. આવી માનવ સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે તેવી શિવમ ચક્ષુદાન વતી ભગવાન નીલકંઠ વર્ણીના ચરણોમાં પ્રાર્થના. નંદાણિયા પરિવાર દ્વારા થયેલા આ બંને ચક્ષુદાનમાં ગામના અગ્રણી શ્રી મસરીભાઈ બામરોટિયા ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી સાથ સહકાર આપ્યો હતો. લોએજ ગામના મૃતક શ્રી મેરામણભાઈ રામશીભાઈ નંદાણિયાને શિવમ ચક્ષુદાન અરેણા, માંગરોળ જાયન્ટ્સ ગ્રુપ તેમજ માંગરોળ સરકારી હોસ્પિટલના આંખના સર્જન ધડુક સાહેબ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પેલ છે. તેમજ આ ગામમાં થયેલી ચક્ષુદાનની પ્રવૃત્તિને બિરદાવવામાં આવી છે.
મૃત્યુ એ પૃથ્વી પરનું એક સનાતન સત્ય છે અને હકીકત છે. મૃત્યુ ગમે ત્યારે ગમે તેમના માટે સત્ય વસ્તુ છે અને ગમે એને આવવાનું છે, એ ફાઇનલ છે. તો આવો જ એક કિસ્સો 2 દિવસના ટૂંકા ગાળામાં મેરામણભાઈ નંદાણિયા લોએસ અને નારણભાઈ નંદાણિયા લોએસ એ બંને કાકો ભત્રીજો થાય છે અને એક જ ઘરમાં બે મૃત્યુ થયા છે. આ સમયે, આ દુઃખદ સમયે પણ એમના પરિવારે ચક્ષુદાનનો નિર્ણય લઈ અને 4 વ્યક્તિઓના જીવનમાં પ્રકાશ પથરાય અને એક નવી દુનિયા જોઈ શકે તેવા ઉમદા વિચાર અને હેતુથી તેમના ચક્ષુદાન કરી અને આઈ બેંકને મોકલેલ છે. ખરેખર આ વંદનીય બાબત ગણાય. એવી જ રીતે શિવમ ચક્ષુદાન સલાહ કેન્દ્ર આરેણા દ્વારા છેલ્લા એક જ મહિનામાં 5 ચક્ષુદાન કરવામાં આવેલા છે.
શિવમ ચક્ષુદાન સલાહ કેન્દ્ર આરેણાના સંચાલક નાથાભાઈ નંદાણીયાએ જણાવ્યું હતું કે અમે આવી સેવાકીય કામગીરી કરીએ છીએ. અમે અત્યાર સુધીમાં 61 જેટલા ચક્ષુદાન કરાવ્યા છે. અમારા વિસ્તારમાં અમુક સમયને ગાળે અમે બ્લડ ડોનેટ કેમ્પ પણ કરતા રહીએ છીએ. અમે અત્યાર સુધીમાં 250 જેટલા દેહદાન અને ચક્ષુદાનના સંકલ્પ પત્રો પણ ભરાવેલા આવેલ છે. Wasim Khan, GTV news, Mangrol.